Good morning India. નાનાને નાના નમસ્કાર, મોટાને મોટા નમસ્કાર. આજના મારા નવા બ્લોગમાં હું તમારું સ્વાગત કરું છું. ચેનલમાં નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે મારા દીદી અને મારા બા શું કરે છે? રોટલી બને છે, દેશી ચૂલામાં દેશી રોટલી.
રોટલી વણવી જ પડે ને. હા, દેશી રોટલી હરપલને ખવડાવવી પડે ને.
હા, અને દીદી શું જોવો છો તમે?
તાર એ રોટલી સોડવશે.
હે દીદી, ગરમ નથી લાગતું?
વણીશ. ના, તાવે તો હોય.
ઠીક, તાવી સાચી મને હાથથી બાન જેમ હાથથી ન કરીએ કે કા દીદી?
તાર. હમ.
એવો કરો, હાથ હાથ ટ્રાય કરો દીદી.
બળે.
બળે. અત્યારે મારા મમ્મી બનાવે છે ભરેલા ભીંડાનું શાક. હે મમ્મી,
હા, ભરેલા ભીંડાનું શાક.
બીજું કાંઈ?
બીજું રોટલી બા બનાવે.
ઠીક, રોટલી બા બનાવે છે.
રોટલી બા બનાવે.
અચ્છા, મારા દાદા અને મારા બા બેઠા છે દુકાનમાં. દાદા, ભીંડાનું શાક ખાવું છે?
બોલો. શેનું?
ભીંડાનું.
ભીંડાનું શાક ભાઈ એક છોડવે મને છે ને ધરવી દીધો છે બાપા, કાંઈક બીજું બનાવો ને મારો ભગવાન.
ધરવી દીધો.
ભીંડો ઉતરે નખરો એટલે ભીંડાનું શાક.
ભલે નકરો ઉતરે, તમે ખાઓ, હું ક્યાં ના પાડું છું, મને રહેવા દો.
કેમ નહીં ખાવું?
તમે સુરત તમે હરપલ, તમે સુરત થી આવ્યા છો ને તમે ખાવ.
નહીં, ભીંડો રહેવા દો. બરોબર. છતાં તાર દાદા છે ને તોતણિયાળા, એ જયેશ કાકાને બોલાય, જમીનને તેડાય, એ ભીંડાનો કારીગર છે, અંકિત કારીગર છે.
ઈ કે અજય દાદા ઘીરે ખાય જ છે રોજ ભીંડા કે.
એવું છે, જોતો તો તમને નથી ખાવા?
મારે નથી ખાવો, લે હું એને.
ક્યાં એટલે દડે રમવા જાય?
ના ના, આ ધોકો છે ને, ધોકા મારવા જાઉં છું.
આ ક્યાં ધોકો બેટ છે?
આયરો બે હાથે મારવાનો ધોકો છે ને એટલા માટે હાલમાં ધોકા મારવા જવાનું. ચાલો, બાય બાય. અત્યારમાં દીદીએ બનાવી નાખી છે રંગોળી. દીદી, મસ્ત બનાવી હો રંગોળી. હું તને શું કહું છું, આમાં વચ્ચે ચકડી ભમણી કરી નાખું,
તને
બધી રંગોળી બધી ઉખાઈ જાય આપણે બધે.
તને મજા આવતી હોય તો વીખી ને.
પાકો પછી નહીં,
તો હું કરું બીજું દે.
મસ્ત બનાવી હો. કોમેન્ટમાં જરૂર કહેજો કેવી લાગી રંગોળી.
લાય ઓલો વ્હાઈટ વ્હાઈટ કો દે.
કયો? આ વ્હાઈટ કલર લો. અત્યારે ઉતારવાના છીએ અમે મરચા. તો ચાલો, અમે ઉતારવા માટે તૈયાર?
હા.
તો ચલો, અહીંયા છે મરચા.
પાણીપુરી જેવું છે, પગે ન બનાવો.
શેડિયા મરસા છે.
લો મમ્મી.
હા, મોટા થઈ ગયા છે.
મરચી છે, મરચી.
અહીંયા છે બોલો.
જો કેટલા છે એમાં, જો તો કેટલા બધા છે.
ઓહો, લાવ મમ્મી, કાપો લો.
ઉભો રહી તો નહીં જરૂર પડે.
જો મમ્મી કાઢે તો જો કેવડા મોટા મોટા.
તો તું ઉપર ઉપર હાલ્યો ગયો. જોજી બે ત્રણ છે એના મોટા.
આ મૂકો, થાળી લઈ લીજો. હવે તમને બતાવવાનું છું મોટા મરચાં, ભોલરિયા મરચાં. જો ઉપર દેખાય છે, જોઈ રહ્યા.
હા, એને કાંટા નો આવે, પકડાય.
એને આવી રીતના ઊંધું પકડવાનું
એને કાંટા નો આવે.
એવું
તો
અને વરિયાળી પર પગ દે. ઓલા પણ બે રહ્યા ની લેજે, એક આ લાલ લઈ લે, એક લાલ લઈ લે ઓલું.
ફાઇનલી બધા મરચા કટિંગ થઈ ગયા છે. જો કેવા છે મમ્મી, કેટલા છે?
મરસા કટિંગ નથી થઈ ગયા, મરસા ઉતાર્યા. કટિંગ તો હજી બાકી છે.
એવું છે,
તો વરિયાળીને રહેવા દીજો.
વાંચી વળી ગયા, શું કરું હવે, પગડી ગયો.
ખાલી જાય જો.
બહુ મોટું ટમેટું કાઢ્યું હો મમ્મી તમે, બહુ મોટું ટમેટું સાવ આવડું.
થાળીમાં દેખાતું જ નથી.
એ શાકમાં એક નાખવાનું, ખાટું મીઠું શાક થાય.
એમ નહીં, આવડું મરચું મેં દુનિયામાં ક્યાંય નથી જોયું. એવડું મોટું મરચું મમ્મી તમે તોડ્યું.
મરચું ન કહેવાય, ટમેટું કહેવાય.
સોરી, ટમેટો, સોરી. અત્યારે મમ્મી ઉતારે છે રીંગણા. હે મમ્મી?
હા જો
જાણીએ છે પપ્પા, આયા જવું હોય તો આયા પણ મોટું છે. આયા આયા
વળું જાય, દાળ કહાઈ જાય.
કાઢે. આ કેવડું છે સર? મોટું કીડી સડી ગઈ છે એનું. લા મમ્મી,
હજી એક ઓઇલ કરશે જોર્યું,
આ હળી ગયું ચાલે
લા મમ્મી, લા મમ્મી,
ઉતારી લે ને ભાઈ, હળી ગયું હોય. રીંગણી આખી ખેંચી નાખતી નહીં.
લા.
જેમ હજી એક મોટું છે.
હા જો ઓઇલ કર્યું હરપત,
હા દેખાવ,
એને કાંટા નથી.
ભીંડો વાગશે.
અહીંયા છે પપ્પા, અહીંયા જો રીંગણું.
હા વાહ, મોટું.
છે ને મોટું.
હા.
હવે હું તોડવાનો છું મીઠી લીમડી. મમ્મી, ક્યાંથી તોડી છે તમે કયો? આખું ઝાડ જ છે.
આખી લઈ.
અહીંથી લઈ લઈ લો તમે તે. આ તો તાજી છે.
બે લેવી.
આ
તાજી નોય કહેવાય, કૂણી છે.
કોણી છે?
કોની કહેવાય?
લીલી હોય ત્યાં પાકી કહેવાય.
તો આ કેવી કહેવાય?
કાશી.
કાશી લો, ભૂલથી કાશી તોડાઈ ગઈ. લો, તોય રાખો, સારી લાગે. હવે મમ્મી જો તો કેટલી બધી વસ્તુ થઈ ગઈ આપણા બગીચામાંથી. ચાર રીંગણા, મરચા તો જો કેટલા બધા છે.
લીમડી.
ઓહો, મરચા જ નકરા જો. મને કીડી વધારે દેખાય છે મરચા કાઢતા તો. અને એક મોટું ટમેટું અમે લાવ્યા છીએ, આવી રહ્યું.
કીડી વહી જાય તો.
બહુ મોટું ટમેટું છે, જોઈ લો. આવું ટમેટું તમે ક્યાંય નહીં જોયું, એવું ટમેટું અમારા બગીચામાં ઉગે છે. બહુ મોટું ટમેટું છે. અને આવી આ તીરખી.
એટલે ના શું કરે છો?
કાંઈ નહીં, ભીંડા જોઉં અને બધી વસ્તુ ચેક કરીશું. ઉતરે એવું છે કાંઈ નહીં, તો કાંઈ છે નહીં.
હવે પૂરું થઈ, ઉતારી લીધા. અત્યારે રીંગણા હમણાં ન ઉતાર્યા?
હા, હવે ઉતારી ખરા, પણ જોઉં છું કદાચ રહી ગયું નથી એક પણ.
ત્યારે હાલ તને દુબઈની ફોટા ફ્રેમ જોઈ તે?
નહીં.
હાલ બતાવું.
હાલો, બતાવો ક્યાં છે.
બોલે દુબઈમાં જે વખણાય છે ને ફોટા ફ્રેમ.
હા, તમે શું કરો છો?
હા, દુબઈ ની ફોટા ફ્રેમ ના ફોટા પાડવાના.
આના?
હા.
અરે વાહ, મસ્ત છે.
હા.
લો એક ફોટો. અરે મસ્ત છે, મજબૂત છે. એ પડી. આ છે દુબઈની ફોટો ફ્રેમ. લો, આવી ગયા જોવા માટે. રેડી છો?
હા.
આવી જાઓ, ફોટો પડાવો.
હા, હમ ને હા, હમ ને હા.
હમણાં હા.
નેપાળી લાગે છે.
હા, તો ભાઈ આ બધું આવું થાય हमारे यहाँ ऐसा ही होता है.
અત્યારે રાત થઈ ગઈ છે અને અત્યારે ચાલુ થઈ ગયા છે ફટાકડા ફોડવાનું ચાલુ. તો ચાલો દેખાડું.
ધંધા નહીં કાંઈ નહીં કરી તો શું આવે તારે તો મમ્મીને તું બેન તો કોણ કામે.
તો બસ આજનો વ્લોગ હું આ જ ખતમ કરું છું. વિડીયો પસંદ આવે તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો. તો thank you for watching, bye.